હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અને યુટ્યુબની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને વાત કરીએ તો આજે તલની ઘણા દિવસ પછી વિડીયો બનાવ્યો, કીધું લાવો બતાવીએ તલ અત્યારે કઈ રીતના થયા છે તમને બતાવું. અને કદાચ તમે કહો કે હવે આને પાણી મૂકી દેવું પડે કે નહીં મૂકવું પડે, જરીક કોમેન્ટ કરીને કહેજો અને તમને હું બતાવું કે કઈ રીતના તલ થયા છે અત્યારે. તમે જોઈ શકો છો આ રીતે તલ છે મિત્રો, તમે જોઈ શકો છો આ રીતે છે, તમે જોવો છો. અને તલ અત્યારે લગભગ માનો ને આ પંદર તારીખ આવશે એટલે ત્રણ મહિના પૂરા થઈ જશે. એટલે પંદર દી થયા છે, એટલે માનો ને અઢી મહિના થયા ને, અઢી મહિના જેવા થયા છે. એટલે આ રીતે તલ છે. હવે તમે કોમેન્ટ કરજો, જણાવજો મિત્રો, બરાબર, કે આને પાણી હવે મૂકી દેવું જોઈએ કે આપવું જોઈએ, જરીક કોમેન્ટ કરજો અને જણાવજો મિત્રો. આવા તલ થયા છે બે મહિનાને, એટલે ટોટલ માનો ને ત્રણ ને બે સાઠ પાંસઠ પંચોતેર દિવસ, પંચોતેર દિવસ જેવા થયા છે. જો હે ને આ રીતે છે મિત્રો. તમે કોમેન્ટ કરજો કે આને રવા દેવાય કે પછી એ પાણી અપાય કે ન અપાય, હવે પાણી મૂકી દેવું જોઈએ કે નહીં, એ જરા કોમેન્ટ કરીને જણાવજો. અને આ રીતે છે મિત્રો. જુઓ તમે જુઓ, અત્યારે હવે કોક કોક ફૂલ દેખાય, હવે માનો ને કોક કોક ફૂલ છે, હવે બહુ ઝાઝા એવા ફૂલ નથી. અને ફાલ વિશે કોમેન્ટ કરજો. આ રીતે જુઓ કે કેવો ફાલ સારો છે, સારા બેઠું છે કે નહીં. જો ચાલે આ રીતે છે, તમે જોઈ શકો છો. એટલે અત્યારે આવા થયા છે. તમારે કહેવા છે હવે આને પાણી આપવું કે નહીં આપવું એ મહત્ત્વનું છે આપણે, કારણ કે કોઈ દિવસ કર્યા નહોતા, પહેલાં વહેલા છે. કોઈ ભાઈને અનુભવ ઘણાને હોય, બધા ખેડૂત મિત્રો છે એટલે બધાને અનુભવ જ, એટલે જરીક જણાવજો અને કોમેન્ટ કરજો. બીજું તો હું ઘણા દિવસ પછી એટલે યુટ્યુબની અંદર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને એકાબીજા વીડિયો મિત્રોને શેર કરી દેજો. તમે જોઈ શકો છો આ રીતે છે. એટલે હવે વધારે વીડિયો બહુ લાંબો થઈ જશે, એટલે હવે કાંઈ છે નહીં. અને આ રીતે છે. એટલે આને મૂળ મેન વસ્તુ એ છે કે આને હવે પાણી આપવું કે નહીં, કારણ કે જો હવે આ રીતે થયા છે, એ તમે એમ કહો કે આને આપવું જોઈએ પાણી, તો આપણે આપી દઈશું. કોમેન્ટમાં કહેજો, જણાવજો. અને બાકી અમને તો એવું લાગે છે, મને તો એવું લાગે છે મારા અંદાજ પ્રમાણે કે હવે આને પાણી હવે બંધ કરી દેવાય એવું અંદાજ છે મારો. એટલે બાકી તમે કહો એમ. એટલે ચાલો વીડિયો બહુ લાંબો થઈ જશે. વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ, યુટ્યુબની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. એટલે ચાલો આવજો.